નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આજ રોજ સુરત શહેર અડાજન વિસ્તારનું જનસંપર્ક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેર ભાજપ કન્વીનર મયુરભાઈ ચૌહાણ, સુરત શહેર ભાજપ ઉપપ્રમુખ પંકજભાઈ દેસાઈ, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા જીતેન્દ્રભાઈ કોઠારી, ધર્મેશભાઈ પાઠક, હાર્દિકભાઈ યોગેશભાઈ શહેર ભાજપના ચૂંટણી તૈયારીઓ જોરશોરથી પૂરા ભારતમાં ચાલી રહી છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીનું મિશન ચારસોનું સફળતા બનાવવાનું છે. જ્યારે આજ રોજ કાર્યકર્તાએ દરેક સોસાયટીમાં જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘેર ઘેર જઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દરેક યોજનાથી લોકોને અવગત કરવામાં આવ્યા હતા. લોકોનો પણ બહુ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. લોકોને પણ ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યમાં જે પણ સરકાર અને દેશની પ્રગતિ છે તે પાછળ સિત્તેર વર્ષમાં થઈ ન હતી. આ માટે લોકોનો એક જ વિચાર છે કે ફરી એકવાર ભાજપની સરકાર બને અને કેન્દ્રનું નેતૃત્વ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હાથોમાં રહે તેવી જ દરેક ભારતવાસીઓની આશા છે. જ્યારે તે સંદર્ભે આજ રોજ અડાજણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું ઉત્સાહ અને ઉમંગ જોતા એવું લાગી રહ્યું હતું કે દરેક કાર્યકર્તા પ્રધાનમંત્રી માટે અને ભારત રાષ્ટ્ર સંપિત માટે કામ કરવા માટે ઈચ્છુક છે. દેશની વધુને વધુ પ્રગતિ થાય તેમજ એકવાર પાછી ભાજપની સરકાર બને કેન્દ્રમાં તેઓ તમામ તૈયારી કરી રહ્યા છે. તેમજ સોસાયટીના દરેક સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા નમો એપ લોકોને અવગત કરવામાં આવ્યા. લોકો પણ નમો એપનો સારો પ્રતિસાદ મળ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, પરેશ પુરોહિતની સાથે.
બોર્ડ, એસટી બોર્ડ બધામાં મેં કામ કર્યું છે. યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટ મેમ્બર રહ્યો છે. હાલમાં મોદી સરકારના દસ વર્ષના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણનું જે ટેન્યોર છે એના દસ વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય કાર્યકર્તાઓ, જે શક્તિ કેન્દ્ર કહેવાય છે કે એ શક્તિ કેન્દ્રમાં સામાન્ય રીતે પાંચ બૂથો આવતા હોય છે, એટલે સામાન્ય રીતે એવરેજ તમે પાંચ હજાર મતદારોનો અમારે સંપર્ક કરવાનો હોય છે અને ઘર ઘર સંપર્ક અભિયાન અમારું હાલમાં ચાલી રહ્યું છે. એમાં આજે પહેલો દિવસ હતો, આવતીકાલે બીજો દિવસ છે. એમાં અમે આખા દેશમાં સત્તાવીસ કરોડ જેટલા લાભાર્થીઓ વિવિધ યોજનાથી લાભાન્વિત થયા છે આખા દેશમાં. તે જ પ્રમાણે જન જન સુધી જે લાભાર્થીઓ છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બે દિવસમાં પહોંચવાના છે અને એમને મળવાના છે. અને આ જે દસ વર્ષનો સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના જે કામો છે તે લોકો સુધી પહોંચાડવાના, લોકો સાથે સંવાદ કરવાના છે અને ફિર એકબાર મોદી સરકારની જે વાત છે તે એ વાત એ લોકો સામેથી સ્વયં સ્પષ્ટ કરવાના છે. કારણ કે મોદી સાહેબનું જે શાસન છે, એની જે અનુભૂતિ છે, એના જે અનુભવો છે, એના જે સંસ્મરણો છે અને જે લોકોને વિવિધ યોજનાઓનો જે લાભ મળ્યો છે, એ લાભ લાભાર્થીઓનો જે અંતરનાદ છે, અંતરધ્વનિ છે, તે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની પાસે લાવવાના છે અને ફિર એકબાર મોદી સરકાર પાછી આવવાની છે. એમાં કોઈ બે મત નથી, મીન મેક નથી. કારણ કે મોદી સાહેબે જે કામ કર્યા છે તે મને એવું લાગે છે કે આ પચાસ વર્ષમાં, આગામી પચાસ વર્ષમાં પણ જે કામો આપને એને સાકાર ન કરી શકીએ એટલા કામો એમને દસ વર્ષમાં કામો શરૂ કર્યા છે, કેટલા સંપન્ન કર્યા છે. એટલે ફિર એકબાર મોદી સરકારને લાવવા માટે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સ્વયં નાગરિકો જન જન ઉત્સાહમાં છે અને રંગે ચંગે ભારતીય જનતા પાર્ટી ફિર એકબાર મોદી સરકાર અબ કી બાર ચારસો કે પાર એના માટે થનગનાટ જોવા મળી રહ્યો છે. આભાર.